પરીને બહુ ઉતાવળ છે. સ્પ્રે.
ટ્રુથ તો કઈ છે નહીં તો ડેર. હાલો,
બોલો બોલો.
કેમ છો?
બસ મજા મજા.
મારે એક કામ હતું.
બોલો ને.
મને 10 રૂપિયા, 10 રૂપિયા આપો ને, ગૂગલ પે કરી.
ફોન પે માં નાખ દઉં નંબર મોકલ.
હા, ચાલશે. એમ એમ કીધું કે મોકલ બોલ. Pari, I am so sorry.
હા, ચાલશે. આથી કોક લઈ જાય તો એમ.
આને ખબર છે, મને નથી ખબર.
કઈ વસ્તુ પર?
આ ઠેઠ મૂકી ગયો ભંગારમાં.
આને હરખું.
આજો બાવા બાવા ચડી ગયા, મારી વસ્તુ બતાવવાની.
તારી કેમ આટલી બધી ઉતાવળ?
મૂવી જોવા જવાનું બે સેમ સરખા લાગે છે.
હા, પણ થોડા કાળા કાળા બતાવશો પણ હાલશે.
એવું કઈ નહીં, કઈ નહીં, કઈ મોડું થાય છે આ થોડું હાલ.
12 વાગ્યાનો શો છે, 11:40 થઈ ગઈ છે.
પરીને બહુ ઉતાવળ છે. સ્પ્રે, બહુ ઉતાવળ છે.
કઈ નહીં ગાઈસ, રેડી થઈ ગઈ છું. રેડી થઈ ગઈ. ચપ્પલ ગાઈસ નવા છે ને એટલે આ પહેરીને આટા મારું છું. નહીંતર ચપ્પલ અમારા ઘરમાં અલાઉડ નથી પહેરવાનું, પણ હાવ નવા છે એટલે. ગાઈસ, કેવી લાગુ છું કમેન્ટ કરી દેજો. મેં રાહુલ હવે સરખા કપડાં પહેર્યા છે. અમે જઈએ છીએ મૂવી જોવા અને બ્લોગ મનીષા આવડે ત્યાં કન્ટિન્યુ કરશે, કારણ કે ફોન ઘરે મૂકીને જાઉં છું. Bye bye, tata.
Hello મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે.
તમારું સ્વાગત. અચ્છા,
તો આજે અમે Truth & Dare વાળી ગેમ રમવાના છીએ.
ક્યારેક આપણે બોર થતા હતા એટલે ને.
તો હા, બોર થતા હતા કેમ કે પરી અને રાહુલભાઈ બંને મૂવી જોવા ગયા છે, તો અમે વિચાર્યું કે ચાલને એકાદી ગેમ તો રમવી જોઈએ. તો હવે ચાલો, તમે પણ અમારા બ્લોગમાં બન્યા રહેજો.
તો છે સેમ ઓલા જેવું બોલો હો.
કોના જેવું?
મતલબ કેમ તને કોઈ સ્પીચ આપી હોય તો.
ચાલ ચાલ ચાલ, શરૂ કરી દે.
ચાલ, આપણે વેચ ને હરખા છે ને કેમેરા?
આપણી બોટલ દેખાય છે? હા, દેખાય છે.
એસ, ચાલો, થઈ ગયું ને?
હા, થઈ ગયું. કરીને રાઉન્ડ ફેર્યા. તારી બાજુ આવ્યું.
હા,
ચાલ, ડેર કે ટ્રુથ? થોડું જોરથી બોલજે હો.
ડેર.
તો મનીષાએ ડેર માંગ્યો છે તો આપણે દેવો પડશે. વિચારવું પડશે રો.
હેલો આપજે.
છેલ્લો નહીં, ડેર.
હા, કાલે જે ઓનલાઈન કોટી આવી ને ન્યૂ,
કાલ નથી કઈ કોટી આવી હતી,
કાલે આવી હતી, કાલે ન્યૂ આવી.
પરમ દિવસે આવી છે.
હા હા, જે હોય પરમ દિવસે ન્યૂ કોટી આવી હતી ને, એમાં ના, એમાં જે તારી કોટી જે તે રોકી લીધી હતી ને, મસ્ત હતી, એ હવેથી મારી.
હા, એ બાળી દઉં એમ.
હા, નાને પાડવાની હો.
હારું હાલ તારી.
જો ગાઈઝ, માની ગઈ છે, ડેર કમ્પ્લીટ થયો છે. તો ચાલો હવે ફરી વખત બોટલ ઘુમાવી દે. આમ સીધું સીધા આવો જોઈએ. હા, હાલ બોલી જા.
ટ્રુથ કે ડેર?
ટ્રુથ તો કઈ છે નહીં, તો ડેર. ડેર.
ડેર હું તને લાય.
વિચારી જાય વાલે.
હા, તારે છે ને પરી મેળામાં જવા માટે મનાવાની.
પરીને મેળામાં જવા માટે
હા, અને અને હા, અત્યારે નથી આવ્યો મેળો એક રીતે.
મેળો તો આવ્યો છે, પણ મનાવીશ કેમ એમ?
આ તો ન માને ને તો કાંઈ નહીં, તારે આ જે ખબર ઓક્સોડાઇઝ ના ઝુમકા છે, કાચવાળા કાચવાળા લોંગ છે, એ મને આપી દેજે.
કયા
હાવ ન માને ને તો, ન માને તો ઠીક છે.
ન માને તો કઈ વાંધો નહીં, હાલ મનાવી જ લઉં.
હાલે કર તું વર્તન, તું કર, તું તાર બાજુ વાળો.
એની સાઈડ એની સાઈડ બોલ.
હમ તું બોલ.
અને હા, ટ્રુથ કે ડેર?
ટ્રુથ.
હું
એવું થોડું હું ખોટું બોલી દઈશું?
તું ખોટું બોલી દો એ,
તું મને ટ્રુથમાં ગમે એ પૂછી શકો, એવું થોડું. મને તારે મન લાગે તારે ખોટું જ પકડવું છે.
એટલે જ તેને વિચારવું પડે કે શું થયું તું. હા હા, પરમ કાલ નહીં, પરમ દિવસે જે ઉપરનો કેરબો સલકાઈ ગયો તો સ્વિચ તે પાડી હતી,
કે મોટર ને
મોટરની સ્વિચ તે પાડી હતી, કેટલું બધું પાણી વહી ગયું તું. સાચું બોલજે, સાચું બોલજે.
અમે પાડી દીધી.
કીધું નહોતું એને કે એને પાડી, કોઈ માનતું નહોતું કે મેં સ્વિચ પાડી, પણ હવે કહી જ દઉં રાહુલભાઈને કે આને પાડી.
એ રાહુલભાઈ ખીજાય ને એટલે હું ન બોલી, પછી કેટલું લવે એટલે ગાઈસ હું નહોતી બોલી.
પણ ખબર જ હતી, કોકે તો સ્વિચ શરૂ કરી છે તે જ શરૂ કરીએ તે સ્વિચ.
પણ એ પછી કેટલું મને ખીજાય એટલે પછી મેં કીધું વહી જ ગયું છે પાણી, તો પછી શું કહેવાનો ફાયદો છે?
કેવું જ પડે ને. હવે કઈ જ દઉં, હવે કઈ જ દઉં.
એ મને ખીજાય એટલે.
હાલો, ખબર તો પડી. જો જો, જોયું તમે કેટલું ખોટું બોલે છે આ.
લે, કાંઈ ખોટું નથી બોલતી, એક જ વખત બોલી હતી તે.
ખોટું બોલી.
1 2 3.
આ સાઈડ છે.
મારે આ સાઈડ આવ્યું તું તોય તે કીધું હાલ તારું જ તે. ટ્રુથ કે ડેર?
ડેર આપી દે. ટ્રુથ તો હશે જ નહીં કઈ.
ડેર.
ડેર.
ડેર હું આપું?
આ સાઈડ આવ્યું તું, આ સાઈડ આવ્યું તોય પણ મેં ચલાવી લીધું.
ના ના, હું મારે આ બાજુ આવ્યું તોય મેં ચલાવ્યું હતું.
હા ચાલો, ડેર કીધો છે હો.
હા, ડેર.
વિચારવા માંડ. લાય બોટલ દઈ દે.
જા તું છે ને ફોન લે.
હા.
ફોન લે અને એમાંથી છે ને ગમે એને ફોન કરીને તો એમ કે મારે ઇમરજન્સી છે, મને 10 રૂપિયા ગૂગલ પે કરો ને.
ના ના, એવું ના.
હવે કેવું પડે ને ડેરમાં તો કેવું જ પડે.
હું
જા,
કોલ કોને લગાડો?
એ લગાડ દેવાનો તારા કોન્ટેક્ટ માંથી ગમે એને.
હું નો લગાડી શકું. હા, કોઈ દે નહીં 10 રૂપિયા, કોઈ દે કોલ કરતો તો કોઈ નો દે 10 રૂપિયા.
હા, દે જ ને વળી. જા.
હું લગાડું કોને એને?
લગાડ છે ને, લગાડો કોન્ટેક્ટમાં. તને એમ થાય કે 10 રૂપિયા આની આગળ માંગુ, હાલો.
એવું કોઈ છે નહીં કોન્ટેક્ટમાં જે 10 રૂપિયા આપે મને.
એવું તને 10 રૂપિયા ના,
શરમ લાગે 10 રૂપિયા માંગતા. વિચારવું પડશે કોણ હશે.
10 રૂપિયા માંગવાનો કરશે.
બીજો ડેર આપી દે ને એમ કરતા નહીં.
ના ના, એ જ તે ડેર. મારે ઇમરજન્સી છે, આમાં ગૂગલ પે કરો ને 10 રૂપિયા એમ. જા.
10 રૂપિયા, 10 રૂપિયા, 10 રૂપિયા ન માગી શકું.
હા, 10 રૂપિયા તે. જા, 10 રૂપિયા એમ કે હા કરી દઉં, જા ને.
જા મોબાઈલ લેતી આય. આમ જો ચાર્જિંગમાં પડ્યો છે. ન તો બીજો આપી દે, ઈવડે ઈ રેવા દે.
નહીં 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 નહીં, એ જ તે. સ્પીકરમાં રાખ એવું કાંઈ નહીં. અમારા દર્શકોને સંભળાવવાનું હોય કે બીજા હું તને કહે છે.
આમાં પણ નંબર ગોતવો પડશે એનો. ઈ કા તો આમ સિરિયસ લે તો હજી.
લેને જલ્દી.
કોલ કરતા વાર લાગે ને.
કેટલી વાત કરે, 10 રૂપિયા નથી માંગી એકથી, જોયું ને ગાઈસ?
હા.
હાલો,
બોલો બોલો.
કેમ છો?
બસ મજા મજા.
મારે એક કામ હતું.
બોલો ને.
મને 10 રૂપિયા, 10 રૂપિયા આપો ને, ગૂગલ પે કરી.
હે? અલા ઓલું Truth & Dare નથી રમતા ને?
ના ના,
તો
10 રૂપિયા આપો ને, ગૂગલ પે કરીને, ઇમરજન્સી છે મારે.
જીપે નથી, ઓલું છે ફોન પે માં નાખ દઉં નંબર મોકલ.
હા, ચાલશે, નાખી દો.
હા લાય નાખ. કેટલા? 10 જ તે?
હા.
હા લે મોન નંબર મોકલાવ.
યા કેટલા દાંત આવતા તમે
દાંત કાઢી ગઈ, દાંત કાઢવા ના પાડી હતી.
તો એ તો નીકળી જ જાય ને, તને ખબર તો હશે મને કેટલું હસવું આવે.
આજ ફોન કરે ના પાડી દે ને, હું મજાક કરું છું.
હું મજા કરતી હતી, મને એવો ડેર આપ્યો તો એમ કહું ને.
ભાઈ તમે કહી દે તો કોણ એ કોણ હતું એ તો કે
ધારા દીદી, ધારા દીદી હતા.
તારા દીદી,
તે કહી દઉં.
ધારા દીદી ગરબા વાળા.
હેલો.
હાલો,
બોલ.
હા કરો ને જલ્દી.
આપણે નંબર તો મોકલ.
હા મોકલું.
હા.
અરે ના ના, હું મજાક કરું છું. કઈ કરવા હે?
Truth and Dare રમો છો? Truth & Dare રમો છો બે?
જો એમને ખબર પડી ગઈ.
તમને બહુ ખબર પડી ગઈ, આખો દી રમે છે.
હા
મને ખબર પડી ગઈ પછી આ જમણા Truth & Dare રમતા લાગે.
ઠીક, તમે આખો દિવસ રમો છો એ ગેમ?
ના ના, એ રમતા જ ન હોય.
તો તમને ખબર પડી ગઈ.
પડી જ જાય ને બેટા.
સારું સારું, હાલો અમારે ગેમ કન્ટિન્યુ કરવી છે.
હા હા, બરોબર. કોણ કોણ રમો છો?
હું ને મનીષા.
લ્યો.
તમે આવતા રહો તો તમે રમ.
તમે આવતા રહો એટલે તમે તે આપણે થઈને રમશું ચારેય.
હમ.
તમારા હસબન્ડને લાવજો.
હાર્દિકભાઈ ની
એ સારું સારું, એ હા પછી વાત કરું.
હાલો.
હા. કેવી છે બિચારા, એમ કીધું કે મોકલ બોલ.
હા
હાલ હવે મારી વારી ને, હવે તાર બાજુ જ આવે છે. આ સાઈડ આવી જો,
હા, પણ મેં ક્યાં કઈ કીધું.
અલી સાઈડ.
ના ના, હું આ બાજુ છે તોય ફેરવવું હોય ફેરવી લે, નહીં તો તું મને એમ કહીશ કે ચીટિંગ કરી.
હા હા, લાલ એક વખત, હા એક વખત ફેરવી લો.
જોયું ને કેવી ચીટિંગ કરે તારે.
હાલ ભલે જાય, હાલે.
ટ્રુથ કે ડેર?
ડેર જ હોય ને, ટ્રુથમાં મને મજા નથી આવતી, ડેર જ આપો.
હા, ડેર કરવા મજા. હા,
હારો આપજે, કેવું આપે મને મુશ્કેલ.
હારો જ આપો, હારો હતો ને એમ કહેજો ગાઈસ, મેં જે ડેર આપ્યા છે ને એ સારા જ હશે. હજમાં છે ને પરીન રૂમમાં જા,
થોડું જોરથી બોલ, હમણાં.
ડેરમાં પરીના રૂમમાં જા અને એની જે સ્પ્રેની જે જેટલી બોટલ છે ને એ લેતી આવ અને પાર્કિંગ એરિયામાં મૂકી દે.
કઈ કઈ સ્પ્રે? કયા સ્પ્રે?
એની ના, હા કયા સ્પ્રે ઓલા નથી, ઓલા નીચે પડ્યા છે જ્યાં રેગ્યુલર એને બધું મૂકે છે, ટીપાઈની.
ટીપાઈની નીચે પડ્યા ઈ?
હા, એ બધા સ્પ્રે લેતી આવ અને પાર્કિંગ એરિયા મૂકી દે.
અને
પણ પરીને તારે કહેવાનું નથી સ્પ્રે ક્યાં છે, ગોતે ને તોય નથી કહેવાનું, કાલ કહેવાનું. પાર્કિંગ એરિયા મૂકી દેવાના એમને.
પરી ગોતશે ને તને મારશે.
તને મારશે, મને શું છે, હું કહીશ મને નથી ખબર.
હું જ કહીશ મનીષાએ કીધું તું એવું બધું.
હા તે કાલ કહેવાનું, આજ નહીં કાંઈ કહેવાનું.
બીજો ડેર ચાલ.
ના ના, આજ તે મુખ્ય. પણ હા ડેર હતા.
આ તો મને કેવા ડેર આપો છો?
હા હા, પણ આવું નહીં કહેવાનું કે મેં જ તને કીધું તું વઢે તો એ કઈ ડેર કયો કે તારું મારું નામ ચડાઈ દેવાનું. લો
હા ચાલ હાલ, હું તો મૂકી દઈશ, એમાં ના શું છે હે?
આ વઢે તો તારે એમ નહીં કહેવાનું કે મેં કીધું તું, એવો ડેર મેં આપ્યો તો એમ.
એવો હાલ કેમેરો લઈ લે.
હા પેલા તું બોટલ તો લેતી આય, પછી પાર્કિંગમાં જઈશું મૂકવા. તો ચાલો બોટલો આવી ગઈ છે, હવે આપણે જઈએ પાર્કિંગ એરિયામાં.
ત્રણ છે, ત્રણ. Pari, I am so sorry.
આ માટે આ મારું કામ નથી, આનું કામ છે.
મને
તારે ખીજાવવું હોય ને તો આને જ ખીજાય છે, મતલબ
મેં ડેર નથી આપ્યો, આને આપ્યો છે.
મને નહીં, આને ખીજાય છે.
હાલ ચાલ, ક્યાં મૂકવાની?
ચાલો તો પાર્કિંગ એરિયામાં અમે આવતા રહ્યા છીએ. મૂકી દે ગમે ત્યાં,
આમ ટુકડા નાખી દો,
એવા ઉકરડામાં નથી નાખવું.
અહીંયા મૂકી દો, અહીંયા પણ જોઈ જશે.
તે ભલે ને જોઈ જાય, કાંઈ વાંધો નહીં, એને જડે તો એ નહીં, બાકી આયા એ ક્યાં આયા બહુ આવે છે કા ગાડી પાર્ક કરવા.
બીજાને જડી જાય તો બીજાને
આ બીજા લઈ જાય તો એમ નહીં એમ.
મૂકે છે.
હા ચાલશે, અહીંથી કોક લઈ જાય તો એમ નહીં, અને જો પરીને જડી જાય તો એ નહીં, નહીંતર આપણે કાલ તો કહેવાના જ છે ને.
એને કાલ સુધી તો, હા, કાલ સવારમાં કહી દઈશ.
હા હા, સવારમાં કહી દેવાનું. ચાલો હવે જઈએ આપણે. હવે નથી રમવું ને?
ના હવે નથી રમવું, નકરી હું તો આવું છું ડેરમાં.
પણ તો આમાં કાળી આવતી હોય એવું લાગે છે કે બહાર આપણે છીએ એટલે એવું લાગતું હશે.
તો મનીષાના એક વખત જ ડેર આવ્યો છે, મારે જ આવ્યું છે બધું.
હવે નથી રમવું?
નથી રમવું, આવું જ થાય મારા, એટલે મને ગેમ રમવી ન ગમે.
સારું તો બીજી ગેમ જોડે આપણે મળીશું પછી, રમમી તો,
હા બીજી વાર, હા નવી ગેમ સાથે
નહીતર કન્ટિન્યુ બન્યા રહેજો.
અમારા બ્લોગમાં. અને કહેજો તમને મજા આવી કે નહીં એમ.
હા
The next morning.
ફરી એના કાલ કાલ સ્પ્રે ખોવાઈ ગયા હતા ને ગોતે છે અંદર, હમણાં તો બહાર આવશે.
હાય,
હાય.
કેમ વ્લોગ ચાલુ કર્યો અત્યારમાં?
આમ થાય એમ જ કર્યો તને દેખાડવા. તું નથી કહેતી કે વ્લોગ શરૂ નથી કરતા, શરૂ નથી કરતા, આજ અમે શરૂ કરી દીધો.
મારી વસ્તુ પૂછો નથી, વ્લોગ બંધ કરી દે,
કેમ?
બંધ કરી દે વ્લોગ.
હું વસ્તુ તારી જે વસ્તુ છે ને એ આને ખબર છે, મને નથી ખબર.
ક્યારની હું રાડું નાખી નાખીને એમ કહું છું કે મારા સ્પ્રે નહીં જડતો, તો એ કે રૂમમાં કેમ આવતું નથી?
કઈ વસ્તુ પર
મને થોડી ખબર છે, આને ખબર હોય.
કાલ રાતે હું ગોતતી હતી હાનના પછી
રાહુલભાઈ મૂક્યા હશે, અમે નથી લીધા તે.
કઈ દે ને, આજ તો કહેવાનું છે ને. આનું કઈક ડેર હતો ને તો એને કર્યું હતું.
તો તમારે એવું રમવાનું છે? એટલે ટ્રુથ એવું શીખી ગયું છે રૂમમાં? હે, ક્યાં મૂક્યા? હે, કે તો
ગાઈસ, જો શરૂ છે.
ક્યાં મૂક્યા મારી વસ્તુ? મૂકી વસ્તુ ને મૂકી દેવાની એમને.
આને મૂક્યું છે, મેં નથી મૂક્યું પણ.
હું ન હોય તમારી વસ્તુ હારે છેડખાની કરવાની? હે, મને હેરાન કરવાની મજા આવે તમને?
હા, તું ન હોય ને એટલે તે
જોયું કોને મૂક્યા?
આને મૂક્યા છે, મેં નથી મૂક્યા.
તે મૂક્યા છે?
મેં મૂક્યા, એને ડેર કીધો તો મેં મૂક્યા.
હાલો, ક્યાં મૂક્યા? હાસુ બોલ. મારે શું
નીચે છે, આવ તો નીચે છે.
ન્યા ઠેઠ નીચે મૂકી આવી છો તું?
એ આને કીધું તું મને.
હે,
મેં નથી કીધું એવું કહેવાય, ના નથી પાડી તને.
હે, એવું એવું હું ન હોય તો વસ્તુ મારી વસ્તુ એવું કરો છો બધું?
હાલ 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 કહી દે, હાલ કહી દે તને.
હે, મારે શું હું તમને
પણ અમે એમ કીધું સવાર એમ કહી દેશે તો સવાર પડી ગઈ, હવે તને મળી શકે.
તો કાલની ગોતું છે, કહેતું જ નથી.
તો એ થોડુંક કહેવાનું હોય, ડેર કહેવાય.
કાંઈ નહીં ગાય, હું છે ને કાંઈ નહીં, પાછું બોલી ગયું, સોરી, કાંઈ નહીં બોલવા ના પાડી છે. પણ હું છે ને ગોતતી હતી કાલની સ્પ્રે, તો એ કંઈ મને કહેતું નથી કે અમે લીધા છે એમ. સાંજે તો મને કહેવું જોઈએ ને એમ. એમાં છે રાહુલ અને બધા અલગ અલગ હતા. મને લાગતું જ તો, મેં કીધું જડતું કેમ નથી? મેં કીધું એમ કોઈ દિવસ વસ્તુ છે ને અમારી કંઈ ખોવાય નહીં એમ. તો મને આમ જેવો તો અંદાજ હતો, આમ લાગતું હતું કે કોકે લીધું હશે એમ. લાગે કહેતું કેમ નથી એમ. આજ મેં કીધું લાઈ પૂછવા દે અમને એમ. આ હેઠળ મૂકી ગયો ભંગારમાં.
ભંગાર થોડોક છે,
આમ જોર મારી વસ્તુ, મારે શું તમને આમ જો જોયું?
એ બાવા ચડી ગયા.
હે, આ જો બાવા બાવા ચડી ગયા.
આને હરખું નહીં, પછી એને પાછળથી હરખું મૂક્યું હતું
મારી વસ્તુ બતાવવાની તમને સારું. તો આ બે ત્રણ જ છે, બીજા તો ઓલા તો કાચની બોટલ ને એવું બધું મેં અંદર મૂકેલું છે, તમને જડવું નહીં હોય હે ને?
આવું ઉપર ઉપરથી લઈ લીધો.
તો હું એ જ વિચાર કરતી હતી, મેં કીધું હે
નહીં, પછી એ મૂકીને તે પછી જોવા આવી છે ને, એક વખત આવીને હરખા મૂકીને ગઈ હતી, કોઈ ન લઈ જાય ને એમ. પણ મેં તો એમ કીધું તું લઈ જાય તો લઈ જવા દેવાના એમ, પણ એ
હા, તો
કેવું છે, લઈ ગયો હોત ને તો હું
હરખું મૂકી ગઈ હતી ફરી.
મૂકી ગઈ હતી.
તારો વારો પાડી દેત. કોક લઈ ગયો હોત ને તો હું તને ઢીબી નાખે રાખી.
જા જા,
જો તો મળી ગયા ને, કોઈ
હે,
મળી ગયા.
લીધા નથી. હાલ આપણે
તે આપણા ઘરે કોણ આવે લેવા?
કોઈ આવે નહીં, પણ બાય ચાન્સ કોક
કોકને
કોક લઈ ગયો તો મને તાર પાસે લેવડાવે બધા.
લઈ ગયું.
ત્રણ છે ને એટલે કોક લઈ જાય. ત્રણ
તો તું બીજા રૂમમાં છે ને એ હંતાડી દે ને એ તાર પાસે લેવડાવે બીજા.
ચાર ઘરમાં અમે લઈ દે.
અને
તો તમે હું Truth & Dare રમતા હતા ક્યારે?
હા, બે નવરા હતા ત્યારે.
હજી એક છે મારી પાસે ડેર.
તમે મૂવી જોવા ગયા ત્યારે.
શું છે? કાલે મૂવી જોઈએ ત્યારે બહુ ડાયો નથી કેવો ડેર.
એક ડેર દઉં બીજો? ક્યાં ના આવે પ્લીઝ આવે ને મેળામાં.
હું બોલ, મૂકી દે સ્પ્રે મારા, મૂકી દે કોકને બતાવીને.
પેલા મેળામાં આવી તો તે મેળામાં
હા, ક્યાં મેળામાં?
આય ને આયા લો કયો મેળો આવે છે?
ગધેડિયામાં આવ્યો ઈ
આનંદ મેળો.
હા હા,
હા હાલ હાલ ને તું પેલા માની જા તો જ તે
તો મેળામાં જઈને શું છે તારે?
તો કેશું.
એવું લાગે છે કે મેળામાં જવાય એમ? અમારે
જવાય. હા જવાય.
આઈ નો તને ભીડ નથી ગમતી,
ભીડ નથી ગમતી તો શું
ગમે પણ મને ભીડમાં બહુ ન ગમે.
પણ ડેર.
મેળ આ જો કે મને મેળો ગમતોય નથી બહુ એટલો બધો, અને આપણે જવાનુંય નથી.
તો હાલ હાલ ને મારો ડેર છે,
તો તારો ડેરમાં હું શું કરું?
મારો ઇયરિંગ અલી લઈ જશે.
તમે હું શું કર્યું છે?
આ બેનતા એવું
શું એવું શું એવું નહીં કરે?
આ હું નથી તા બે હું શું કર્યું કઈ ખબર નથી પડતી એમ.
ડેર કઈ કહેવાનું નહીં.
આ બે હું રમ્યું છે એમ પાછું મને કહે છે આ ડેર છે ને ઓલું ડેર છે ને એમ.
હા તો હું મનાવું તો શું એન માટે હું મનાવું છું.
હે
ઈ કે એવું કહેવાનું ન હોય પણ હું મનાવું છું ને
હા, મને કહેવાનું ન હોય, મને ન ખબર હોત ને ડેર નથી એમ, ડેર નહીં કઈ ખબર ન હોત તો હું માનત જ નહીં. અને હવે ડેર છે એટલે હવે તો હું સાચું નહીં માનું, નથી જવાનું થતું ક્યાંય.
એવું ને તો આ ખબર. પ્લીઝ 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 માની જાના.
એવું મારે પગે પડી જાય તો મને.
ભાભી ગયા માની ગઈ.
સાચું સાચું, મારા પગે પડી ગઈ છે. તોય નથી જવાનું આપણે.
ભાભી માં સમાન.
ભાભી માં સમાન, ભાભી માં સમાન. જોયું ગઈ? જો કે તોય મને ક્યારેક એમ કહી દે મસ્તી મસ્તીમાં એમ મમ્મા મમ્મા કહી દે. પણ કાંઈ નહીં, હાલો આપણે જાશું, સન્ડે જાશું. શું કેવું?
સન્ડે ને ચલે.
સન્ડે આવે છે ને? હા, લઈ જઈશ બસ.
હા અરે પૂરું થઈ ગયું.
આમથી જો કે વનિતા ગમે ને એમ કે ને કે મારે આ ખાવું છે, અહીંયા જવું છે એમ, તો લગભગ તો અમે કોઈ દિવસ ના પાડી નથી.
હા એ મળી જ જાય.
થોડુંક એને મનાવવું પડે ક્યારેક, કારણ કે એડજસ્ટ ન થતું એનું તો હું ન માનું, પણ લગભગ તો માની જ જાવ. એટલે આજે હવે જઈ આવશું, બીજું તો હું. અને એમ હું રમતું તું આવું બધું કરો છો ઘરે ન હોય તો?
ડેર કમ્પ્લીટ.
હા, તો ન હોય એટલે જ કરી.
નવી ગેમ બધા ગાઈસ લોકોને શીખવાડવી પડે ને. આ જૂની છે પણ અમે નવી બનાવી દેવી ને
હે
અમે રમ્યા છે.
ટ્રેન્ડિંગમાં લાવી દેવી ને.
એવું છે. કાંઈ નહીં ગાઈસ, હાલો આ બે રમ્યું છે, હું તો હતી નહીં, બે રમ્યું હોય, હું રમ્યું હોય મને કાંઈ આઈડિયા નથી હવે, પણ જે રમ્યું હોય હવે એ કંઈ કીધું છે એને તો એને જવું છે.
થઈ ગયું કમ્પ્લીટ થઈ ગયું ને.
આમ તો મેળામાં જો કે જઈ આવીએ આપણે, આવ્યો છે તો એમ મેળામાં તો થોડીક મસ્તી તે મોજ મસ્તી એમ.
ચાલો સન્ડે
સન્ડે જાશું, અત્યારે તો ટાઈમ નથી આપણે, પણ સન્ડે કે મંડે ગમે ત્યારે આપણે ટાઈમ મળે ને ત્યારે જાશું. હા જાશું, હાલો કાંઈ મળીએ, હાલો પછી.
ઠીક છે. થઈ ગયું કમ્પ્લીટ.
સમજો અત્યારમાં ગાઈસ કેટલું બધું કામ છે મારા, મમરીનું બધું પાડવાનું છે તો પાડી દેવી બધું. સવાર સવારમાં કેટલું બધું
ઈ ગઈ તો.
હા કામ બધું પતાવી દેવી. પછી કન્ટિન્યુ રહેજો ગાઈસ વ્લોગમાં.